ઇટોલા ગામ એક સિત્તેર વર્ષથી વધુ ઉમરની મહિલા પર દુષ્કર્મની ઘટના બની ભરૂચ જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી ભરૂચ જિલ્લા એસપી સહિત એલસીબી એસઓજીની ટીમ ઘટના સ્થળે દોડી આવી ઇટોલા ગામની સીમમાં બની દુષ્કર્મની ઘટના ઇટોલા ગામના એક વ્યક્તિએ મહિલા ઉપર કર્યું દુષ્કર્મ અગાઉ પણ આજ મહિલા ઉપર આ વ્યક્તિએ દુષ્કર્મ કર્યું હતું વ્યક્તિ જેલમાંથી છૂટીને આવ્યો અને ફરી ઘટનાને આપ્યો અંજામ આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા આમોદ પોલીસે વિવિધ પોલીસ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી અઝર પઠાણ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આમોદ ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો જે ગુનામાં આ જે ફરિયાદી બેન છે જેઓ પોતે ભોગવનાર છે એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવ્યો છે જે ગુનામાં આકામના ગામના ફરિયાદી બેન સાથે આ ગામનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ રહે ઈટોલા ગામનો છે તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂપડામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એના ખેતરમાં જઈ ઝૂપડામાંથી એમની સાથે જબરજસ્તી પૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ કામનો તોમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ એને અગાઉ પણ આ કામના જે ફરિયાદી છે એમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચર્યું જે ગુનામાં પોલીસે તેની ધરપકડ કરેલી હતી અને ત્યાર પછી ઝામીન પર છૂટીને આવેલો તોને પરિવાર એમની સખત્યાતુષ કરવો કરેલો હતો જે ગુનાગારો જે તોમદર છે એ હાલમાં નાસ્તો કરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી આર્સીબી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલું ચાલુ છે અને આ ગુનાની તપાસ આ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ ચલાવી રહ્યા છે આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઈક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો